કપાસનો ભાવ દબાઈ જતા ખેડૂતો માટે કપાસની ખેતી ખોટના સોદા સમાન સાબિત થઈ રહી છે. સૌરાષ્ટ્રભરમાં કપાસમાં ટેકાના ભાવ ના મળતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. અમરેલીના રાજુલામાં કપાસના ટેકાના ભાવ ન મળતા ખેડૂતો ધરણા પર બેસી ગયા છે. તો કપાસના ટેકાના નીચા ભાવ મુદ્દે કિસાન સંઘ અને ખેડૂતોએ મોટી સંખ્યામાં ભેગા થઈને રોષ વ્યક્ત કર્યો છે. ખેડૂતને કપાસના પોષણક્ષમ ભાવ ન મળતા ભારતીય કિસાન સંઘ દ્વારા ગુજરાતની યોજના હેઠળ દરેક જિલ્લામાં આજે આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું હતું, જેના ભાગરૂપે આજે અમરેલી કિસાન સંઘ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને સરકાર દ્વારા સીસીઆઈ કેન્દ્રોમાં કપાસના ભાવ ઊંચા લાવવામાં આવે તેવું જણાવાયું હતું. તેમજ ભાવ ઊંચા નહીં લાવવામાં આવે તો સરકારનો ઘેરાવ કરવામાં આવશે તેવું પણ ચીમકી આપી છે. ત્યારે આ સમગ્ર મામલે જિલ્લાના કલેક્ટરે આવેદનપત્ર સ્વીકારતા ખેડૂતોની રજૂઆતને સરકાર સુધી પહોંચાડવામાં આવશે તેવી ખાતરી આપી છે. એક તરફ રાજ્યના કપાસના ખેડૂતો ટેકાના ભાવ મુદ્દે સરકાર સામે બાયો ચડાવીને બેઠા છે, ત્યારે આ તરફ મહેસાણામાં ખેત પેદાશોના પૂરતા ભાવ ન મળતા હોવાના મામલે કિસાન સંઘના અગ્રણીઓએ એકઠા થઈને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. પોષણક્ષમ ભાવોની સાથે વીજળી, પાણી અને ઊભા પાકને જનાવરો નુકસાન પહોંચાડી રહ્યા હોવાના મુદ્દાઓ ઉઠાવીને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને કલેક્ટરને આવેદનપત્ર આપીને આ મુદ્દાઓ પર નક્કર પગલાં ભરવામાં આવે તેવી માંગ પણ ઉઠાવીને ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
ખેત પેદાશના ભાવ નથી, દૂધ છે તો દૂધના ભાવ પણ નીચા જ જતા જાય છે. એટલે ભાવો માટે ખેડૂતો એક નિર્ણય કર્યો કે ભાઈ દરેક આખા ગુજરાત રાજ્યના દરેક કલેક્ટરને આજે આ જ તારીખે બાર વાગે આવેદનપત્ર આપવું અને ભાવો માટે એક લડત ચલાવવી.